માણસ જાતની બધી પ્રવૃત્તિઓ પેટ પૂજા પર આધારિત છે અને પેટ પૂજાનો સીધો સંબંધ રસોડા સાથે છે. માણસે જ્યારે આદિમકાળથી જ્યારે રસોઈ કરતા શીખ્યો, વસ્તુ રાંધતા શીખ્યો, ત્યારથી એ વાસણો બનાવતા, વાસણોની અંદર વિવિધ વાનગીઓ બનાવતા શીખ્યો. આ વાસણો કાળક્રમે જૂના થાય તો એને લોકો ભંગારમાં નાખી દે. તાંબા પિત્તળના વાસણો કે જૂના જે પણ વાસણો છે, યા તો ભંગારમાં જાય છે ત્યાં, યા તો એનું મેટલ પીગળાવીને બીજા સ્વરૂપમાં લઈ લેવાય છે. પણ આવા વાસણોની વસ્તુઓ, આવા વાસણોને એક પછી એક કલેક્ટ કરીને એને એક સંગ્રહની રીતે અગર જોવામાં આવે તો એક નવી દ્રષ્ટિ સાથેનું આ MUSEUM બને. અહીંયા હું જે આવ્યો છું એ VISHALLA ખાતે અમદાવાદમાં સરખેજ વિસ્તારમાં આવેલી VISHALLA રેસ્ટોરન્ટ, જે ગામઠી પ્રકારની વિલેજ રેસ્ટોરન્ટ છે, એ VISHALLA રેસ્ટોરન્ટની અંદર આવેલું વિચાર MUSEUM, જે વાસણોના MUSEUM તરીકે પ્રખ્યાત છે. લાકડાથી માંડીને પોર્સલિનથી માંડીને લોઢું, તાંબા પિત્તળ, જર્મન સિલ્વર, તમે યાદ કરો એટલી વિવિધ પ્રકારની ધાતુઓથી બનેલા જૂના એન્ટિક વાસણોનું અહીં જબરદસ્ત કલેક્શન છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આ દુનિયાનું આ પ્રકારનું એકમાત્ર એક્ઝિબિશન છે જે આપણા અમદાવાદમાં છે. અમદાવાદીઓએ આ બાબતે ખરેખર ગૌરવ લેવા જેવી બાબત છે કે દુનિયાની અંદર ક્યાંય જોવા નથી મળતું એવું એન્ટિક વાસણોનું સરસ કલેક્શન અફલાતુન MUSEUM અમદાવાદમાં આવેલું છે. VISHALLA રેસ્ટોરન્ટની પાછળથી જતો રસ્તો ગ્રામીણ પરિસરની તરફ તમને સીધા વાસણોના MUSEUM તરફ લઈ જાય છે.
અહીંયા પરિસરની વચ્ચોવચ્ચ ભોળાનાથ મહાદેવનું એક નાનું સરખું મંદિર છે. મંદિરની આજુબાજુ ફુવારા છે, સરસ વાતાવરણ છે. ગ્રીનરીની વચ્ચે આ ભોળાનાથનું મંદિર એક અલગ જ તમને ઇમેજ ઊભી કરશે.
સુરેન્દ્ર પટેલ મારું નામ. બેઝિકલી હું ડિઝાઇનર છું. હ્યુમન એન્વાયરમેન્ટ એ મારો વિષય છે. ખાસ કરીને નાનપણમાં પોળમાં રહેતા હતા ત્યારે ઠંડવાળું મકાન હોય, વચમાં ચોક હોય અને છેલ્લા રૂમમાં પાટ ઉપર બધા વાસણો સરસ રીતે ગોઠવતા હોય, મોટા નાના નાના નાના. અને દર દિવાળીમાં મારા મધર અને બીજા મદદનીશ બધા વાયરોને આંબલીથી સરસ વાસણોને ઉડટવાના, પાછા ગોઠવવાના. એટલે વાસણ મગજમાં હતા. પણ બેતાલીસ વર્ષ પહેલાં VISHALLA કર્યું, એના ત્રણ વર્ષ પછી એમ થયું કે થોડા વાસણો મૂકું. એટલે મેં પૂછ્યું કે મોટા મોટા વાસણો ક્યાં મળે? તો કંસારા બજારમાં એક બિરલા મુરબ્બી અમારા હતા, એમને કહ્યું કે સિહોરમાં મળે, ચલો લઈ જાઉં. સિહોર ગયા, વાસણ તો એ દાડે મળ્યા નહીં, કે આવે છે અને જતા રહે છે. પણ પછી એમને એટલું કહ્યું કે ફેક્ટરી છે વાસણની, જોવી છે? મેં કહ્યું હા. તો અમે જોવા ગયા અને હું તો હલી ગયો કે નકશીવાળા બધા લોટા અને વાસણો એક માણસ હથોડી મારી ભઠ્ઠીમાં જવા દે. મેં કહ્યું ભાઈ આ શું કરો છો? તો કે અમારે તો તાંબા પિત્તળની વેલ્યુ ઇન્ડસ્ટ્રીમાં, એટલે ભંગારમાં આવે છે અને અમે એને આપી દઈએ છીએ. મેં કહ્યું ઓહો, આ તો ગજબ વાત કરી તમે. તમે તો લેવા હોય તો તો ત્રીસ રૂપિયા કિલો. એટલે મેં એઝ એ ડિઝાઇનર બહુ લાંબુ વિચાર્યું નહીં. એમ ઇંગ્લિશમાં કહેવત છે ને, "Where angel fears, fools rushes." આપણે ઘૂસી ગયા અંદર એ સબ્જેક્ટમાં. એટલી બધી લાગણી થઈ, એ કોથળો ભરીને વાસણ લાવ્યો. તો શ્રેયસ MUSEUM બનાવ્યું ત્યારે હું ડિસ્પ્લે ડિઝાઇનર હતો અને એન્થ્રોપોલોજીસ્ટ તરીકે જર્મનીથી ડૉક્ટર જ્યોતિન્દ્ર જૈન આવેલા. એવા પૃથ્વી પર ચાર પાંચ જ માણસો છે, એ મિત્ર બની ગયેલા અને જોડે ખરીદવા પણ અમે જતા. મેં એમને પૂછ્યું કે આવું કરવું છે, તો કે મારી પાસે ટાઈમ છે. મેં કહ્યું સાહેબ, હું મ્યુઝિયોલોજીનો માણસ નથી, પણ મારી ઈચ્છા છે કે આને પ્રિઝર્વ કરવું આવતી પેઢી માટે. તો એમને કહ્યું તો એક કામ કરો, મારી પાસે ત્રણ મહિનાનો ટાઈમ છે, તમે ડેવલપ કરો, હું તમને બધી મદદ કરીશ. અને અમે શરૂ કર્યું.
ઓહો હો, જે મુશ્કેલીઓ આવી એ તો ત્રણસો પાનાની ચોપડી લખાય એવી છે, પણ ભગવાનની દયા હોય તો પત્તા ભી હિલતા હૈ ઉનકી રજા સે, આપણે નિમિત્ત બની ગયા અને દુનિયાનું આ એકમાત્ર સાડા ચાર હજાર ઉપરાંત વાસણોનું આ MUSEUM બની ગયું. એમાં ઓગણીસ વિભાગ પાડ્યા અને એમના જ સલાહ પ્રમાણે કડાવાળા વાસણો, નાળચાવાળા વાસણો, મંદિરમાં વપરાતા, લગ્નમાં વપરાતા, આપણા ત્યાં બધા જ વાસણો એવી રીતે બનતા, એટલે બધી વાસણોની આખી વાત એમને સમજાઈ. અને ઓગણચાલીસ વર્ષથી આ એક દુનિયાનું એકમાત્ર ધાતુપાત્ર સંગ્રહાલય છે. પછી આ શરૂ થવાનું હતું એટલે નામની વાત આવી, એટલે મેં કીધું ભાઈ આ વિચાર આવ્યો છે એ વિચારથી જ બધી વસ્તુ બને, સારા ખોટા વિચાર સારું ખોટું કરાવે. તો વિચાર નામ રાખવું હતું, એટલે પછી ગોઠવી દીધું કે Vishala environmental centre for heritage of art, architecture and research, V C H A double A R. અને એની શરૂઆત થઈ સત્યાવીસ માર્ચ ઓગણીસો અઠ્યાસીમાં. પછી હું પૂના ગયો. પૂનામાં રાજા ટેલકર MUSEUM છે, એમને થોડું ગુજરાતની વસ્તુઓ જોઈતી હતી, તો મારા ત્યાં પાંચ દિવસ રહેવા આવ્યા અને મને ત્યાં બોલાયો. તો એક બહેનના ફોટાને ઇન્દિરાજી હાર પહેરાવતા હતા એવો ફોટો ત્યાં જોયો. એટલે મેં પૂછ્યું કે આ કોણ છે? તો કે મારા પત્ની છે, અત્યારે નથી, પણ ઇન્દિરાજીએ મારું MUSEUM જોવા આવ્યા તો એમને પહેરાયો. તો મેં તું મારી બાને હાર ના પહેરાવે, મારું MUSEUM જોવા ના આવે? મને કે તું પત્ર લખ. સાહેબ એટલા alert as a prime minister કે મેં પત્ર લખ્યો અને છઠ્ઠે દિવસે એમની ફેલ્ટમેનની સહીવાળો જવાબ આવ્યો કે હું આવું છું, અને પોતે આવ્યા, આખું MUSEUM જોયું. એના ત્રણ વર્ષ પછી અમદાવાદમાં એક જ દિવસમાં પચીસ ઇંચ વરસાદ પડ્યો, બધા વાસણો તરતા હતા, દરવાજો બંધ હતો. એના ફોટા મોકલ્યા એટલે એમને પ્રાઇમ મિનિસ્ટર ફંડમાંથી દસ હજાર રૂપિયા મોકલ્યા. એટલે અને હવે એવું થયું છે કે દુનિયાનો કોઈ પણ દેશ બાકી નથી કે આ MUSEUM ના જોયું હોય. બીજી એક ચર્ચા એ ચાલી કે રેસ્ટોરન્ટને MUSEUMને શું, એવું કેમ હોઈ શકે? પણ હવે એવું થયું કે જે રેસ્ટોરન્ટમાં જમવા આવે દોઢસો બસો માણસ, એને MUSEUMમાં કોઈ દિવસ પોતાની ડાયરીમાં જવું એવા કોઈ શહેરમાં નિયમ હોતો નથી. તો અહીં જમવા આવે ને અડધો કલાક ગરમા ગરમ બને એનો સમય મળે એટલે આ MUSEUM જોવે. તો આડત્રીસ ઓગણચાલીસ વર્ષનો બીજો પ્રભાવ એવો પડ્યો કે હવે લોકો પોતાના ઘરના જૂના વાસણો કાઢી અને ઉડકીને ડ્રોઈંગ રૂમમાં શોભા તરીકે મૂકવા માંડ્યા, જેને આપણે પહેલાં ભંગાર ગણાતો હતો. અને આ બધા કસ્ટમ મેડ વાસણો છે. રાજા મહારાજા પૈસાદાર વ્યક્તિઓ કે મારે આવી સુડી બનાવી આપો, મને આવો લોટો બનાવી આપો, કારીગર એવો બનાવે ને ઇનામ લે. એ આખો ઇતિહાસ અત્યારે અમારે અભ્યાસ ચાલે છે. એક નાની ચોપડી બનાવી છે ને હવે ટ્રોફી ટેબલ બુક બનાવીશું.
અહીં કોઈ પણ વ્યક્તિને શીખવાનો, આવવાનો, સમજવાનો તમામ વસ્તુ માટે છૂટ છે. મારી સમજણ પ્રમાણે જ્યારે ઈશ્વર ઈચ્છા હોય ત્યારે એવું જ બને કે બધું ગોઠવાઈ જાય. તો જાત્રામાં અને બીજી રીતે પણ આખા ઇન્ડિયાનું બે વાર ભ્રમણ કરવા મળ્યું. એ દરમિયાન જ્યાંથી બી જેટલા વાસણ મળ્યા એ બધા લાયા. એકવાર રશિયામાં ફેસ્ટિવલ ઓફ રશિયામાં મને ડિઝાઇનર તરીકે મોકલ્યો અને ત્યારે પણ ત્યાંથી પણ ઉઝબેકિસ્તાનથી થોડા રેર વાસણો મળ્યા, જે આપણા મુસ્લિમ વાસણોની ડિઝાઇન સાથે મળતા આવે છે. કોઈ પણ મ્યુઝિયમ કોઈ પણ મધ્યમ વર્ગનો માણસ ના બનાવી શકે. ફાધર તો મિલમાં જતા હતા. એટલે જ્યારે મેં શરૂ કર્યું ત્યારે એના પૈસાની બાબતનો મેં વિચાર ના કર્યો, લાગણીના હિસાબે. એટલે મારા મધરને પૂછ્યું હતું કે આવું હું બનાવું છું, અને બાએ વચન સિદ્ધિ એવું બોલી ગયા કે વાઈફના ઘરેણાં ગીરો મૂકીને પૂરું કરજે, અને એક્ઝેક્ટ એવું થયું. બધું લગભગ પૂરું થવા આવ્યું, દસ રૂપિયા પણ ના રહ્યા. અને પછી મેં કહ્યું મારી વાઈફને કે ભાઈ, બે જાતના માણસો આ દુનિયામાં હોય છે, એક જુગારિયા અને બીજા દારૂડિયા. એ પોતાની વાઈફના ઘરેણાને હાથ અડાડતા હોય છે. આ હું ત્રીજો નીકળ્યો, તમે મને આપો. એમને તરત આપ્યા. મેં કામ પૂરું કર્યું અને લકીલી નિરમાનું છ માળના મકાનનું ઇન્ટિરિયર મળ્યું, એટલે બધું સરભર થયું. થોડું ઉમેરીને આપી દીધું. અને એ પછી બી જ્યારે જરૂર પડી તો થોડી ઘણી બેંકની પણ હેલ્પ લીધી. બેંક ઓફ ઇન્ડિયાએ પણ ઘણી હેલ્પ કરી અને આ કામ પૂરું થયું. જ્યારે વાસણ લેવા જતો ત્યારે ઘણા એમ કહેતા હતા, મારા અંકલ હતા એ માળિયામાં પડ્યા, લઈ જાઓ, હવે એ છે નહીં. એટલે હું માળિયામાંથી ઉતારીને લાવતો. એટલે શરૂ થયા પહેલાં જ મને આ વિચાર આવ્યો કે એક દાડો હું પણ નહીં હોઉં તો પાછલી પેઢી આને વેચી દેતો. એટલે પહેલે દિવસથી જ પબ્લિક રજિસ્ટ્રેબલ ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું અને પછી એને શરૂ કર્યું. એટલે અત્યારે ટ્રસ્ટ છે જે ઇન્ડિયામાં જ રહેશે, અમદાવાદમાં જ રહેશે અને આવતી તમામ પેઢી એને જોશે, અભ્યાસ કરશે અને આપણો હેરિટેજનો વારસો કેટલો છે, ડિઝાઇનનો વારસો કેટલો છે, એ બધું બધાને જોવા મળશે.
હાજી, રામ રામ, નમસ્તે. આ સાહેબ દુનિયાનું સૌથી મોટું કલેક્શન છે. આ અમારી પાસે સાડા ચાર હજાર બાસણો છે, સાતસો સુડી છે, ત્રણસો તાલા છે, બધા અલગ અલગ છે અને બધા સો વર્ષથી એક હજાર વર્ષ સુધીના જૂના બાસણો છે. આ બધું એક જ માણસનું કલેક્શન છે. એમનું નામ સુરેન્દ્રભાઈ પટેલ છે. એ આખા ઇન્ડિયામાંથી ભેગા કરેલું છે. આમાં તાંબા, પિત્તલ, કાંસા, જર્મન સિલ્વર આ બધાના બાસણો છે અમારી પાસે.
આ બધું સાહેબ અલગ અલગ પશુઓનું દૂધ દોવાનું બાસણો છે. ગાય, ભેંસ, બકરી, ઊંટ, એ બધા અલગ અલગ છે. આ અત્યારના જમાનામાં લીટર કહીએ છીએ. આ પહેલાં શેર થતો હતો, આ એક શેર, સવા શેર, આ રીતનો આ એક શેર છે. અને બકરીનું દૂધ દોવા માટે પણ છે. કદાચિત બકરીનું દૂધ દોઈએ નીચે મૂકીને તો બકરી કદાચ પાટો મારી દે તો આ ઊંધી ના થઈ જાય, અડધો પડશે પણ આખો ના પડે, આ સીધો થઈ જશે. આ બાસણ આ રીતે બનાવેલું છે. અને બીજો એક આ બાસણ છે, એના ઊંટણીનું દૂધ દોવા માટે છે. એની હાઈટ ઊંચી હોય તો આપણા ગલામાં ભરાય ને ઊભા ઊભા દૂધ દોવા માટે. આ બધા સાહેબ મુખવાસની ડબ્બીઓ છે, પાંદાની વગેરે છે. આ જો આ એક પ્રકાર પાંદાની છે. ઘરમાં તમે ગમે જગ્યા પર મૂકશો તો શોપીસ પણ થઈ જશે. અને ઉપયોગ આપણા પાંદાનીનું છે. એના જે અત્યારે લોક સિસ્ટમ છે એટલે ખુલશે નહીં. આના થોડી આમ ફરાઈને આપણે ખોલીશું તો એમાં આવશે ચૂનો વગેરે અને અંદર કાન, પાન, કથ્થા, સુપારી વગેરે આવશે. પાંદડા એના અંદર વચ્ચે આવશે અને આ રીતે આ સેટ કરીને મૂકેલું છે. આ બધા સાહેબ ઘીના વાડીઓ છે. આપણા લગ્નમાં, પૂજાઓમાં ઘી પીરસવા માટે કામ આવતા હતા. અને જે નાના છે એ ઘેરમાં મહેમાન આવે તો જમતી વખતે ઘી પરસતા હતા. પહેલાંના જમાનામાં શું જમતી વખતે ઘી પીરસતા હતા અને જબ તક જ્યાં સુધી મહેમાનો ના નહીં કે ત્યાં સુધી નાખતા જ રહેતા હતા. આ બધા સાહેબ અલગ અલગ ગંગાજળના કલશો છે, અલગ અલગ છે. એક આ વસ્તુ છે એના કોફી ફિલ્ટર છે, સાઉથનું છે. આ છેદ છે જો સાહેબ, એક જ આગળ પાછળ નહીં, એક જ નાના મોટા નહીં, બધા હેલ્મેટ છે. પહેલાં મશીન વગેરે નહોતા એટલે માણસો હાથોથી કરતા હતા, એટલે એક જ આગળ પાછળ નથી. અને બસો વર્ષ જૂનું છે સાહેબ. આ એક આ વસ્તુ છે સાહેબ, એ માથાની ક્લિપ છે મહિલાઓ માટે. પહેલાં ખુલ્લામાં નાહવું પડતું હતું, મહિલાઓ નદીઓમાં નાલાઓમાં જઈને નહાતા હતા તો અઠવાડિયે બે અઠવાડિયે નહાતા હતા, તો એમના બાલ લાંબા અને જાડા થતા હતા, તો ગોલ કરીને માથામાં ભરાઈ દઈએ તો એ રોકાઈ જતો હતો. અને બીજા મહિલાઓને સવાર સવાર જંગલ જવું પડતું હતું. પહેલાં તો લાઇટ નહોતો, આ બધું ગેસ વેસ નહોતો, તો લાકડો લેવા અને ગાય ભેંસ હોય તો ઘાસ લેવા જવા પડતો હતો. ત્યાં આગળ મહિલાઓને કોઈ જાનવર હોય યા કોઈ માણસો હુમલો કરી દે તો પોતાનો સપોર્ટ પણ કરી શકે છે. અને એક કામ તો માથાનું થઈ જાય અને બીજું આપણું સપોર્ટિંગ પણ કરી શકે છે. આ બધા હુક્કાઓ છે અને આ બધા ચિલમ કહેવાય, ગાંજા, ચરસ, અફીમ પીવા માટે. અને વચ્ચે આ છે અફીમ ઘૂંટવાનું ખરલ કહીએ છીએ. આ બધા સાહેબ મુસાફરીના વાસણો છે, મસક કહીએ છીએ. બધા અલગ અલગ છે, ઘોડાના ઉપર લઈ જવા માટે, હાથીના ઉપર, પેદલ, આ બધા અલગ અલગ છે. એવા મોટા મોટા વાસણો છે અને માણસો હાથીના ઉપર, ઘોડાના ઉપર છ સાત જણા જોડે જોડે જતા હોય તો એક માણસ આ લઈને જતા હતા સાહેબ. આ રીતે પકડીને લઈ જવાનું અને જ્યાં આગળ પ્યાસ લાગે આને ખોલીને પાણી પીવા માટે. અત્યારના જે અત્યારે એક જ ગ્લાસ ચાલે, પહેલાં એકબીજાના જૂઠો નથી પીતા, એટલે આના અંદર સાત ગ્લાસ પડ્યા છે. એમાંથી એક જ વખતમાં માણસો સાત લોકો પાણી પી શકતા હતા. એક આ બાસણ છે, આ ઘરનું કાગજાત મૂકવા માટે છે. કદાચિત ઘરમાં આગ લાગી થઈ જાય તો વળશે નહીં.
આ બધા સાહેબ સુડીઓ છે આપણા સુપારી કાપવા માટે, કોઈ સુડી કે કોઈ સરોતા કે. અને આ બધા તાળાઓ છે. આપણા સાતસો સુડી છે, બધા અલગ અલગ છે. ત્રણસો આ તાળાઓ છે, એ પણ બધા અલગ અલગ છે. આપણી પાસે એક તાળો એવું છે જે આ રીતનું છે. આ ઓપનર છે આ તાળાનું. અત્યારે તો જ્યારે આ નવું હોય ત્યારે કોઈને ખબર નહીં હોય કે આ તાળું ખોલવાનું કેવી રીતનું, પણ હું ખોલીને બતાવીશ. આ ઓપનર છે જે અહીંયા લગાવીએ તો અહીંયાથી ખુલે છે અને પછી આ ચાવી અહીંયા લગાવવાનું. અત્યારના જે તાળા આવે છે એ આમ ફરાવવાનું આવે છે, સુલટું, આ ઊંધું ફરાવવાનું હોય. જ્યાં સુધી તાળો નહીં ખુલે આપણા ત્યાં સુધી ફરાવતા જ જવાનું, અને તાળો ખુલી જાય તો આપણા ચાવી રોકાઈ જશે. આ રીતનું.
વિચાર મ્યુઝિયમમાં એવું કહેવાય છે કે એક ઇંચથી માંડીને છ ફૂટ સુધીના વાસણોનું વૈવિધ્ય તમને અહીંયા જોવા મળશે. આ એનો પુરાવો છે કે એક ઇંચ કરતાં પણ નાની સુડી તમને અહીંયા જોવા મળશે.
આ બધા તલવારો છે અને આ ઊંટ ઉપર મૂકીને બે જણા બેસવા માટે છે ઊંટનું. અને આ જે લગ્નની ડોલી આવે એમના હેન્ડલ છે ડેકોરેશન માટે, જે આપણા લગ્નની ડોલી આવે છે અહીંયા મૂકવા માટે, તો એના હેન્ડલ આગળ મૂકીએ છીએ. પાછળ પિચકારી છે, આપણા જે હોલીઓમાં રંગ ખેલીએ ને આ પિચકારી છે, પિત્તલની છે, અત્યારે તો પ્લાસ્ટિકના મળે છે. અને પછી આ બધા ઘોડાના પેગડા છે, આપણા ઘોડા ઉપર ચડીએ ને તો એના ઉપર પગ મૂકવા માટે, પગ મૂકીને આપણા ચડીએ એના ઉપર. ને આ બિલાડી કહેવાય છે, કૂવામાં ડોલ પડી જાય તો આમાં રસ્સી બાંધીને કૂવામાં ચારો બાજુ ફરાઈએ તો આ ડોલ ક્યાંક ને ક્યાંક લાગી જાય, એના માટે ડોલ કાઢવા માટે બિલાડી કહીએ છીએ. પૂજામાં આપણા જે પણ વાપરે એ આ બધું છે. આમાં આ રીતનો ઘંટીઓ છે, મંજીરાઓ છે, કંકાવતી મૂકવા માટે છે, આ બધું કંકાવતી માટે છે. આ રીતનું છે, બધા અલગ અલગ આવે આપણા પૂજામાં વાપરીએ. આ બધા આ રીતના કંકાવતી મૂકવા માટે છે. આ બધા સાહેબ ધૂપિયા છે, ધૂપ હલાવવા માટે, આપણા ભગવાનના ધૂપ કરવું હોય તો બીજું કંઈ. એક બીજું વસ્તુ છે આ ખાસ જોવા માટે, આ એક દીવો છે, અહીંયાથી તેલ ભરાઈ દેવાનું, અહીંયા કપડાનો દીવડ અહીંયાથી લગાવીને અહીંયા સુધી કાઢીને અંદર નાખી દેવાનું અને તમે બારી ઉપર મૂકી દેવાનું. શોપીસ થાય અને ઉજાળું થાય. અત્યારે જેવું લાઇટ તો પહેલાં નહોતો, આ શોપીસ પણ થાય. અને બીજું એક કામ થાય છે કે તમારે રાત્રે કંઈ એમરજન્સીમાં બહાર જવું હોય તો આ ટોર્ચ થઈ શકે છે. આ રીતે પકડીને આપણા બહાર જઈએ તો અહીંયા વળે એટલે અહીંયા ગરમ નહીં થાય. આ બધા સાહેબ સ્ત્રીઓનું શૃંગાર સામગ્રી છે. આ બાલ બનાવવા માટે છે, આ કાજલ આપણા આંખોમાં લગાવીએ એ બનાવવા માટે છે, હાથ પગના કડા છે, આપણા હાર છે, અત્તરદાની છે. અને આ આપણું એક વસ્તુ જોવા જેવું છે, આ બૂટ પહેરવા માટે છે. આપણા ઊભા ઊભા બૂટ પહેરી શકીએ.
અને બીજું એક આ છે આપણા ખંજરવા માટે, જ્યાં આપણો હાથ નહીં પહોંચતો ત્યાં આગળ ખંજરવા માટે છે. અને બીજા આ બધા સાહેબ રમકડાઓ છે. પહેલાં મેટલના થતા હતા, અત્યારે જે પ્લાસ્ટિકના આવે છે એ બધા પહેલાં મેટલના થતા છોકરા છોકરીને રમવા માટે. અને આ બાજુ છે આ બધા ગ્લાસો છે, છાશ, દહીં, દૂધ, પાણી, લસ્સી પીવા માટેના છે. અને એક ગ્લાસ આવું છે આપણા ટ્રાવેલિંગ ગ્લાસ છે, ક્યાંક બહાર આપણા જવું હોય તો આ આવું છે કે ફોલ્ડિંગ થઈ જાય છે, આપણા ખિસ્સામાં મૂકીને લઈ જવાનું, જે આપણા પ્યાસ લાગ્યો અને ખોલીને પી લેવાનું. આ બધા સાહેબ શાહીના ખડિયા છે લખવા માટે, આ શાહી છે, ખડિયા છે. અને આ પછી આપણું આ એક વસ્તુ એવું છે કે આપણા લખ્યા પછી જે પેપર આવે એના અંદર રોલ કરીને ભરાઈને માણસો જોડે મોકલી દેવાના, સંદેશા મોકલવા માટે છે. આ બાજુ આપણે છેલ્લે છે આ પેપર ક્લિપો છે. આ બાજુ જે એક બીજું છે કે પહેલાં આપણા જે લખવા માટે અલગથી પેન અને દવાત અલગ થતો હતો. આ પછી એક હોલ છે આમાં આ રીતનું, આના અંદર રેત ભરીને મૂકતા હતા. આપણે જેવા જેવા લખીએ એના ઉપરથી રેતથી દબાઈ દઈએ તો ફટાફટ સુકાઈ જાય, કારણ કે આપણા દવા જે અલગ હોય તો આપણા મોટા પેનથી લખતા હોય આપણે આ રીતનું તો આ ફેલાઈ જાય. આપણા રેતથી લગાવી દઈશું તો આ ફટાફટ સુકાઈ જશે. આ ઢીચણિયા છે. હું બેસીને બતાવીશ કે પહેલાંના જમાનામાં આપણા જમીન ઉપર પલાઠી મારીને આ રીતે બેસતા હતા, ત્યારે આ અહીંયા સપોર્ટ લગાવે. આપણા જે શરીર છે એના હિસાબથી આપણે અહીંયા આ રીતે લગાવીએ તો આપણને સારું રહે અને સરખું રીતે બેસાય. આ સાહેબ હવનકુંડ છે અને આ બાજુ છે આપણો તાંત્રિક હવનકુંડ કહીએ છીએ. અને ઉપરના એ બધા છે અંગીઠી પણ કહીએ છીએ, સગડી પણ કહીએ છીએ, ઠંડીના દિવસમાં આપણા આગ હડકાઈને શેકવા માટે. અને એના ઉપર છે આપણા બારી ઉપર એ મસાલ કહીએ છીએ, આપણા રાત્રે ક્યાંક નીકળવું હોય, અંધારું હોય તો મસાલ હડકાઈને જવા માટે.
લક્ષ્મીકાંતભાઈ વાઘેલાને અભિનંદન આપવા છે. પોતે અમદાવાદના છે અને અમદાવાદને ખબર આપવા માંગે છે, એટલે ખબર અમદાવાદ એમની ચેનલ છે. મને એમ લાગે છે કે બહુ ઓછી વ્યક્તિઓ આવું માથે લેતા હોય છે. આમાં સબસે બડા પૈસા હે એવી વાત જ્યારે દુનિયામાં ચાલતી હોય ત્યારે હેરિટેજ બતાવવાનું, સાચું બતાવવાનું અને શુદ્ધ બતાવવાનું જે કામ આ ચેનલ કરી રહી છે, હું એમને હાર્દિક અભિનંદન આપું છું અને આગળ પણ આ ચેનલ અમદાવાદ અને અમદાવાદના વ્યક્તિઓ માટે ખૂબ કરતા રહે. ધન્યવાદ.
મિત્રો, ખબર અમદાવાદનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તમે લોકો ભૂલી જાઓ છો, પણ તમને બેલ આઇકોન દબાયા પછી ફાયદો એ થશે કે ફ્યુચરના મારા જે પણ એપિસોડ અપલોડ થાય એની તરત જ તમને માહિતી મળશે, નોટિફિકેશન મળશે અને તમે એ વિડીયોને ત્વરિત જોઈ શકશો. અમદાવાદ પાસે આવી ઘણી બધી વિવિધતાઓ છે. એ બધી વિવિધતાઓને સમાવવાનો મારો હંમેશા પ્રયાસ રહે છે. આ ચેનલ અમદાવાદની સ્પેશિયાલિટીઝ ઉપર ડિપેન્ડ છે. તો મિત્રો, ખબર અમદાવાદ ચેનલ સાથે તમે લગાતાર બની રહો. તમારો બધાનો પ્યાર અને તમારા બધાનો સહકાર મારા માટે અનિવાર્ય વસ્તુ છે. તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.